Bagdana ની આખી ઘટનાને લઈ અને હવે ક્યાંક ને ક્યાંક મામલો જે છે પરષોત્તમભાઈ સોલંકીના ધોકા ઉપાડવાની વાતને લઈ અને હવે ક્યાંક ને ક્યાંક આગળ વધી ગયો છે. અને હવે આહીર સમાજ દ્વારા એક વાત કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે આ આખી બાબતે ડિબેટ કરવામાં આવે અને હવે આ ડિબેટને લઈ અને કોળી સમાજના આગેવાન દ્વારા પણ જવાબ આપવામાં આવ્યો હતો. એની સામે હવે આહીર સમાજના આગેવાન મેદાને આવ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bagdana ની આખી ઘટનાને લઈ અને આપણે જોયું કે અનેક નિવેદનો સામે આવી રહ્યા છે અને આ નિવેદનોની વચ્ચે પરષોત્તમભાઈ સોલંકીનો એક વિડીયો વાયરલ થયો અને જેની અંદર તેમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું કે સમાજ માટે જો ધોકા ઉપાડવા પડશે તો પણ પરસોત્તમભાઈ ઉપાડશે. અને આ વાતને લઈ અને હવે આહીર સમાજ મેદાને આવ્યું છે. તેમના દ્વારા એક પ્રેસ not પણ જાહેર કરવામાં આવી હતી અને તેમના દ્વારા સ્પષ્ટ એવી વાત કરવામાં આવી હતી કે આ આખી બાબતમાં જો આવા નિવેદનો એક મંત્રી આપે છે તો પછી એમણે આખી બાબતે ડિબેટ માટે ચેલેન્જ આપવામાં આવી હતી. ત્યારે હવે આ સમગ્ર બાબતને લઈ અને કોળી સમાજના આગેવાન ચિરાગ ઝાલા દ્વારા આ ડિબેટની જે માંગણી છે એની સામે જવાબ આપવામાં આવ્યો હતો અને ચેલેન્જ સ્વીકારવામાં આવી હતી. હવે એમની સામે આહીર સમાજના એક આગેવાન દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. સૌપ્રથમ ચિરાગ ઝાલા દ્વારા શું કહેવામાં આવ્યું હતું અને ત્યારબાદ આહીર સમાજના આગેવાન દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ.
એક આહિર સેના દ્વારા એક લેટર વાયરલ કરવામાં આવ્યો અને એમાં કહેવામાં આવ્યું કે ભાજપના મંત્રી છે એવું નિવેદન આપે છે કે હવે મારા ધોકા મારા સમાજ માટે ઉપાડવા પડશે તો પણ વાંધો નહીં, બરાબર. તો અમે હીરાભાઈને પરસોત્તમભાઈને આમંત્રણ આપીએ કે આ ધોકા બાબત અમારે ચર્ચા કરીએ એમ. એટલે આ બાબતે લેટર એક વાયરલ કરવામાં આવ્યો હતો, તે બાબતે આપણે ચર્ચા કરવાની છે તો કરી લઈએ, કેમ કે એ બાબત આપણે બોલશું નહીં તો મને એવું લાગે કે ખરેખર જે પ્રશ્ન છે ને આડા પટે ચડે જાય છે. જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે વૈમનસ્ય ફેલાવાનું ખરેખર કોણ કરી રહ્યું છે? તો એ બાબતે હું ચિરાગ ઝાલા અમારા સમાજના હૃદય સમ્રાટ પરસોત્તમભાઈ અને હીરાભાઈના સમર્થક.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું કેતન વાણિયા, આહિર સેના ગુજરાત કોર કમિટી મેમ્બર. આજે મિત્રો આ વિડીયોના માધ્યમથી હું મેસેજ આપવા માંગુ છું કે જે ચિરાગ ઝાલાએ ચેલેન્જ આપી છે કે હું આહિર સેના ગુજરાત સામે ડિબેટ કરવા માટે તૈયાર છું, તો મારી ચિરાગ ઝાલાને પણ ચેલેન્જ છે, જો ડિબેટ કરવા માટે તૈયાર હોય તો આહિર સેના ગુજરાત વતી હું core committee member Ketan Vaniya, Ahir Yuva Kalyan Samiti convener Ketan Vaniya, Ahir Yuva Sangathan આહિર હિત રક્ષક સમિતિ સુરતના નાના મોટા ચૌદ જેટલા સંગઠનો છે, એમાંથી એના વતી હું આજે તારે ચિરાગ ઝાલા સામે ડિબેટમાં બેસવા માટે તૈયાર છું. પણ ચિરાગ ઝાલાને મારી એટલી ચેલેન્જ છે કે અમારો પ્રશ્ન, અમારો સવાલ મંત્રી Parshottambhai Solanki અને હીરાભાઈ સોલંકીને છે. પરષોત્તમભાઈ સોલંકીએ જે દંડા ઉપાડવાની વાત કરી છે એમની પાસે અમારે જવાબ જોતો છે અને એમની પાસેથી અમારે જવાબ લેવાનો છે. પણ જો ચિરાગભાઈ ઝાલા, તમે જો એટલું બધું મિત્ર, તમે અમારા મિત્ર જ છો, જો મિત્ર તમે જો એટલું બધું જો પેલું પાવરથી કહેતા હોય તો આહિર સેના ગુજરાત વતી હું આપની સમક્ષ આપની સામે ડિબેટમાં બેસવા માટે તૈયાર છું અને જવાબ પણ આપીશ. પણ ડિબેટમાં બેસવા પહેલા મારો તમને એક પ્રશ્ન છે કે તમે પહેલા પરષોત્તમભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકીને પૂછી જવો, કેમ એની પાસે કોઈ જવાબ નથી? એની પાસે આહિર સમાજને દેવા માટેના કોઈ સવાલના જવાબ નથી? તે તમારી જેવા લોકોને મિત્ર, તમે મારા મિત્ર જ છો, હું તમે કઈ દુશ્મન નથી, પણ તમાને ડિબેટમાં બેસવાનું એ લોકો આમંત્રણ કહે છે કે તમે ડિબેટમાં બેસો. આવો હીરાભાઈ સોલંકી અને ગુજરાત રાજ્યના મંત્રી પરષોત્તમભાઈ સોલંકી, આજે આ જયરાજ આહિરની જે મેટલ હતી એ પ્રશ્ન લઈને તમે સામાજિક મેટલ બનાવી દીધી. ભલે એ આરોપી છે કે નથી, પોલીસે પોલીસનું કામ કરી એની ઉપર ગુનો નોંધી એને જેલ હવાલે કરી દીધા છે. આરોપી છે કે નહીં એ કોર્ટને નક્કી કરવાનું છે. એને પાંચ દિવસની સજા પડે કે પાંચ વર્ષની સજા પડે એ કોર્ટની મેટલ છે. મેટલ પતી ગયા પછી Parshottambhai Solanki આવા આગેવાન, કોળી સમાજના આગેવાન, ગુજરાત રાજ્યના મંત્રી એ ધોકા ઉપાડવાની વાત કરે તો અમને સ્પષ્ટતા કરી બતાવે કે એને કોની સામે ધોકા ઉપાડવા છે. એક બાજુ કહે છે અઢારે વર્ષને સાથે રાખીને અમે કામ કરી રહ્યા છીએ, તો આહિર સેના ગુજરાતે જે લેટર વાયરલ કર્યો કે કોઈ પણ સમયે ગમે ત્યારે અમે ડિબેટમાં બેસવા માટે તૈયાર છીએ, તો હું કેતન વાણિયા જ્યારે પણ ચિરાગભાઈ ઝાલા મિત્ર તમને એમ થાય કે મારે ડિબેટમાં બેસવું છે તો આવતા રહેજો, અમારી ફૂલ તૈયારી છે. જય જય દ્વારકાધીશ, જય ઠાકર, જય દ્વારકાધીશ.
આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.